આ સાથે જ મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં અત્યારે ફટાકડાની ફેક્ટરી પર રેડ પાડવામાં આવી છે. મહત્વનું છે કે આ ફેક્ટરી ગેરકાયદેસર રીતે ચાલતી હતી, જ્યાં દસ મજૂરો રાખીને ફટાકડા બનાવવાની આ ફેક્ટરી પર દરોડા પાડવામાં આવ્યા છે. અમદાવાદ ગ્રામ્ય એસઓજીની કાર્યવાહી સામે આવી છે. ફટાકડાની ફેક્ટરી પર રેડ પાડવામાં આવી છે. ગેરકાયદેસર ચાલતી ફટાકડાની ફેક્ટરી ઉપર રેડ કરતા હવે દસ મજૂરો રાખીને ફટાકડા બનાવતી ફેક્ટરી પર દરોડા પાડવામાં આવ્યા છે. બે લાખ રૂપિયાના મુદ્દામાલ સાથે માલિકની ધરપકડ કરવામાં આવી છે. તો કુલ દસ મજૂરો રાખીને ફટાકડા બનાવવાની ફેક્ટરી ધમધમી રહી હતી, જેની પર હવે રેડ પાડવામાં આવી છે. વધુ વિગત માટે સંવાદદાતા દીપક મકવાણા આપણી સાથે જોડાઈ ગયા છે. દીપક, હવે ગ્રામ્ય એસઓજીની કાર્યવાહી સામે આવી છે, ફટાકડાની ફેક્ટરી પર રેડ પાડવામાં આવી છે, શું છે સમગ્ર માહિતી?
તનુ, અમદાવાદ ગ્રામ્ય વિસ્તારની અંદર છેલ્લા કેટલાક સમયથી ગેરકાયદેસર ફટાકડાની જે ફેક્ટરીઓ છે તે ધમધમીતી હોવાના વિડીયો તેમજ માહિતી છે તે સામે આવી છે. સમગ્ર ઘટનાને લઈને એસઓજીની ટીમ છે કે જેને આ ચાંદલિયા ગામ છે કે તેની સીમમાંથી જે આ જે ફેક્ટરી છે તેની ઉપર રેડ પાડી હતી. રેડની અંદર દસ જેટલા મજૂરો હતા કે જે અલગ અલગ પ્રકારના જે ફટાકડા છે તે બનાવતા હતા અને કોઈ પણ જાતની ફાયર સેફટી છે તે તેઓની પાસેથી મળી ન આવી હતી. આ સમગ્ર બાબતને લઈને જ આ ફટાકડાની જે ફેક્ટરીના માલિક છે તેની ધરપકડ કરવામાં આવી હતી અને વધુ તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. જી.
દીપક, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો ગ્રામ્ય એસઓજીની કાર્યવાહી સામે આવી છે. ફટાકડાની ફેક્ટરી પર રેડ પાડવામાં આવી છે. બે લાખના મુદ્દામાલ સાથે માલિકની ધરપકડ કરવામાં આવી છે. કુલ દસ જેટલા મજૂરો રાખીને આ ફેક્ટરી ધમધમી રહી હતી. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે અત્યારે અનેક વિગતો સામે આવી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો Gujarat સરકારના આદેશ પ્રમાણે